નમસ્કાર દોસ્તો, આજની વાર્તા એ સ્વરચિત છે અને સંપૂર્ણપણે કાલ્પનિક છે. વાર્તાનું શીર્ષક છે do not disturb ભગવાન. 21મી સદીની ઝંઝાવાતી દોડની અંદર સંકુચિત ધાર્મિક કટ્ટરવાદ, સામ્રાજ્યવાદ અને વિસ્તારવાદની આંધળી દોટ, વૈશ્વિક કક્ષાએ પોતાનું વર્ચસ્વ અને આધિપત્ય સ્થાપવું અને સ્થાપિત હિતોથી ખદબદતું રાજકીય નેતૃત્વ, આ બધા પરિબળોએ સમગ્ર વિશ્વને ત્રીજા વિશ્વયુદ્ધ તરફ દોરી ગયું. આ ઘેલછાને કારણે, આવા ઘણા બધા પરિબળોને કારણે સૃષ્ટિ ઉપર ત્રીજું વિશ્વયુદ્ધ ફાટી નીકળે છે. દરેક દેશ પોતાની પાસે રહેલી અદ્યતન અણુશક્તિઓ, ઘાતકીય હથિયારો આ ચારે બાજુ પોતાના દુશ્મન દેશ ઉપર હુમલો કરે છે, એટેક કરે છે. દુશ્મન દેશની અંદર હાહાકાર મચાવે છે. એવી જ રીતના દુશ્મનો પણ સામેવાળા દેશ ઉપર એવા જ ખતરનાક ઝેરીલા હથિયારોથી હુમલો કરે છે. હવે આમાં જે સભ્ય નાગરિકો હતા, ડાયા નાગરિકો હતા, આ લોકો બધા પોતાની સુરક્ષા માટે બંકરોમાં ઘૂસી ગયા કે પોતે બચી જાય. હવે દરેક દેશની અંદર ઘણા બધા પાગલો હતા, ગાંડા માણસો. આ પાગલોનો તે યુદ્ધ અને આ બધું શું છે એની કંઈ ખબર જ નહોતી અને પોતા માટે કોઈ સુરક્ષાની વ્યવસ્થા જે તે રાષ્ટ્રની સરકારે કરી જ નહોતી. એટલે આ પાગલો માટે તો ઉપર આભ અને નીચે ધરતી. ભયંકર યુદ્ધ, ત્રીજું વિશ્વયુદ્ધ ફાટી નીકળે છે અને આ પાગલો તો ગાંડાની જેમ ચારે બાજુ ફરતા હોય છે. હવે બને છે એવું, જોગાનું જોગ, ડાઈ અને સભ્ય ગણાતી આખી માનવ સભ્યતા ત્રીજા વિશ્વયુદ્ધને કારણે મોતને ઘાટ ઉતરે છે. આખી દુનિયામાં કોઈ બચતું જ નથી. સમગ્ર માનવ સભ્યતાનો નાશ થઈ ગયો, કારણ કે વિજ્ઞાન અને ટેકનોલોજીએ માનવ કલ્યાણ અર્થે બનાવેલાને બદલે માનવ સભ્યતાની હત્યા થાય એ પ્રકારના પોતાને બુદ્ધિજીવી માની અને જે હથિયારો બનાવ્યા હતા એ એને જ વશમાં પડી ગયા. માનવ સભ્યતા આખી નાશ થઈ ગઈ. અને જોગાનું જોગ, ઈશ્વરનો કોઈ ચમત્કાર ગણો કે જે કંઈ ગણો, આખી દુનિયાના પાગલો બધા બચી ગયા. દુનિયા આખીમાં ફક્ત પાગલો જ બચ્યા. ડાયા અને સમજૂન સભ્ય માણસો આ બધા ત્રીજા વિશ્વયુદ્ધની અંદર મૃત્યુ પામ્યા. ધીમે ધીમે યુદ્ધની વેદનાઓ ઓછી થતી ગઈ. આગની લપેટો ચોમાસું ઋતુ આવવાને કારણે એ શમી ગઈ. ધીમે ધીમે આ પાગલ માણસો આદિમકાળના જેમ આદિમાનવો ફરતા હતા એમ ફરવા લાગ્યા સૃષ્ટિ ઉપર, અને કંઈ જે નવી પ્રકૃતિ ઉત્પન્ન થઈ એમાંથી પોતાનું ગુજરાન ચલાવતા ગયા. આમ કરતા કરતા આખી દુનિયાના પાગલો એક વખત ભેગા થઈ જાય છે, કારણ કે ત્રીજું વિશ્વયુદ્ધ થઈ ગયું એટલે તો સીમા રહી નહીં, વિઝા, પાસપોર્ટ આવું કશું રહ્યું જ નહોતું, કારણ કે સમગ્ર માનવ સભ્યતાનો નાશ થયો હતો. એટલે કોઈ પાસે વચ્ચે આર્મી અટકાવવાળી નહોતી, કોઈ લશ્કર નહોતું, કોઈ ચેકપોસ્ટ નહોતી. આઝાદ પક્ષીની જેમ જેને જ્યાં મન ફાવે ત્યાં બધા ફરતા હતા. આ બધા પાગલો ભેગા થઈ એક મીટિંગ કરે છે અને વિચારે છે કે આપણે કંઈક નવી દુનિયા બનાવીએ. બધા પાગલો કે એ તો બહુ સારો વિચાર છે. ડાયા માણસોએ આ દુનિયા જે આખી પતન કરી નાખી, પૂરી કરી નાખી, આપણે નવી દુનિયા બનાવીએ. બધા વિશ્વભરના પાગલો એકત્રિત થઈને પોતપોતાના વિચારો આપે છે. કોઈ કહે છે કે આપણે નવી દુનિયા બનાવશું, પણ એમાં કોઈ પણ ધર્મનું કોઈ પણ દેવાલય નહીં હોય. એટલે ના આપણી દુનિયામાં કોઈ મંદિર હોય, નહીં મસ્જિદ, નહીં દેવાલય, કોઈ પણ પ્રકારના. તો બધાએ કે હા, એ વાત બરોબર છે, આપણે કોઈ પણ દેવસ્થાન એ પછી કોઈ પણ ધર્મનું હોય એ આપણે નહીં બનાવીએ. બધા એકમત થયા. બીજો મુદ્દો એવો આવ્યો કે આપણા આ દુનિયાની અંદર કોઈ પણ સંપ્રદાય, કોઈ પણ ધર્મ, કોઈ પણ વ્યક્તિ પાલન નહીં કરી શકે. બધા તો પાગલો હતા, બધાએ ઊંચી આંગળી કરી કે આ બરોબર છે. બીજું, કોઈ પણ ધર્મ કે સંપ્રદાયને ઉદ્ઘાટિત કરતા એવા કોઈ પ્રતીકો કોઈ રાખી નહીં શકે. એમાં પણ બધાએ હા પાડી, કારણ કે પાગલોને જાજુ વિચારવાનું ન હોય. એક ઊંચી આંગળી કરે એટલે બધાએ ઊંચી કરી.
પછી એક પાગલે પ્રશ્ન કર્યો કે આપણે આપણા બધાના નામ શું રાખશું? દુનિયા નવી છે તો બધું નવું જ કરીએ. તો એક ડાયા પાગલે, જે ગણિત ગણતા ગણતા પાગલ થઈ ગયો હતો, એ પાગલે કહ્યું કે આપણે ક્રમાંકો આપશું. જેમ દરેક દેશ અલગ અલગ પ્રણાલી પ્રમાણે આધાર કાર્ડ, પાન કાર્ડ જે વ્યવસ્થાના ભાગરૂપે નંબરો આપે છે, એમ 1 નંબર, 2 નંબર, 3 નંબર, એમ જેટલા પાગલો છે બધાને નંબર આપણે આપી દઈએ, એ રજીસ્ટર કરી નાખે, પોતાનો નંબર યાદ રાખવાનો કે મારો નંબર 5 છે, 6, 7, 8. અને કોઈ નવું આવે એના માટે પછીનો ક્રમાંક, જેમ સ્કૂલની અંદર નવું એડમિશન થાય તો જીઆરમાં આગળનો ક્રમાંક લાગે, એવી રીતના બધા પાગલ ખુશ થઈ ગયા કે ના, ખૂબ સરસ વ્યવસ્થા આપણે બધાએ ભેગા થઈને કરી. વર્ષો વીતતા ગયા, પાગલો પરમાત્માની ધરતીને પાછી હતી એવી બનાવી. લીલાછમ જંગલો, શુદ્ધ હવા, સરસ મજાના નદી નાળા, સરસ મજાના પર્વતો, ઝરણા, રાબેતા મુજબ ઋતુ આવે અને જાય, પક્ષીઓનો કલરવ, અદ્ભુત. બધા પાગલોએ ભેગા થઈને આખી સૃષ્ટિનું નિર્માણ કર્યું. હવે બને છે એવું કે એક દિવસ બધા પાગલો બેઠા હોય છે, એમાં આકાશમાંથી એક ભવ્ય અને દિવ્ય પ્રકાશપુંજ પૃથ્વી તરફ આવી રહ્યો હોય છે. પહેલા તો પાગલો બધા વિચારમાં પડી ગયા કે ત્રીજું વિશ્વયુદ્ધ પૂરું થઈ ગયું, એને વર્ષો વીતી ગયા, હવે આ કાંઈ ચોથું વિશ્વયુદ્ધ તો ચાલુ નથી થયું ને? તો થોડી વારમાં એ બધા પ્રકાશપુંજો ધીમે ધીમે આ પાગલોની નવી દુનિયા પૃથ્વી ઉપર આવે છે. તો ઝીણી નજરે પાગલો બધું જોવે છે, તો અલગ અલગ વેશભૂષા, અલગ અલગ અલંકારો, અલગ અલગ સાધન સામગ્રી સાથે ઘણા બધા ભગવાન આવ્યા હોય છે. એમાં ભગવાન કૃષ્ણ, રામ, પૈગંબર સાહેબ, ઈશુ ભગવાન, ઘણા બધા દરેક ધર્મના તમામ ભગવાન એક પ્રકાશપુંજમાં આવે છે અને એ પ્રકાશપુંજ ધીમે ધીમે વિભાજિત થતો જાય છે. એ પ્રકાશપુંજમાંથી પૈગંબર સાહેબ બને છે, કોઈ કૃષ્ણ બને છે, કોઈ ઈશા બને છે. આવા દરેક ધર્મના આ ભગવાન પોતાનું અલગ વ્યક્તિગત સ્વતંત્ર રૂપ લે છે. પાગલો હતા તો પાગલો, પણ એ ભગવાનને વંદન કરે છે. બધા પાગલો બધા ભગવાનને વંદન કરે છે અને એનું સ્વાગત કરે છે કે welcome ભગવાન, સારું કર્યું તમે આવ્યા.
આમે બોલકા કૃષ્ણ સૌથી આગળ થયા. બધા પાગલોને કહ્યું કે અમે બધા આ પરમ તત્વ છીએ, આ સમગ્ર સૃષ્ટિનું સંચાલન કરનાર અમે આ બધા એક પરમ ચેતના છીએ. અમે સ્વર્ગમાંથી અહીંયા આવ્યા છીએ કે તમે આ પૃથ્વી હજારો અબજો વર્ષ પહેલા જે અમે ભેગા થઈને બનાવી હતી, સરસ મજાની પૃથ્વી બનાવી હતી, એ સભ્ય માણસોએ એને ખતમ કરી નાખી અને તમે બધાએ, મેં અને અમારા તત્વએ જે સૌથી અબજો વર્ષ પહેલા નિર્મિત કરી હતી એવી સૃષ્ટિ તમે બનાવી દીધી. અહીંયા તમારે શુદ્ધ ઓક્સિજન, આટલું સરસ મજાનું વાતાવરણ તો અમારા સ્વર્ગમાં પણ નથી, એટલે અમે બધા અહીંયા આવ્યા છીએ. બધા પાગલો રાજી થઈ ગયા કે સારું કર્યું તમે બધા આવ્યા, અમને આનંદ છે, તમે ખાઈ પીને મજા કરો. પણ ભગવાન, અમારા બધા પાગલો વતી એક વિનંતી છે. એક મુખ્ય પાગલ પ્રતિનિધિએ કહ્યું. ભગવાન કૃષ્ણ કે શું તમારી વિનંતી છે? એ પાગલે કહ્યું કે તમારે આંટો મારવો હોય, મહેમાન થઈને રોકાવું હોય બધાએ, તો અમને કંઈ ના નથી, પરંતુ તમારો કાયમી વસવાટ તો અહીં ક્યારે કરશો જ નહીં અને અમે કરવા પણ નહીં દઈએ. આ વાત પાગલની સાંભળી બધા ભગવાન, દરેક ધર્મના ભગવાન હતા, એ તો આશ્ચર્યમાં પડી ગયા. એને નવાઈ લાગી કે માણસ ભગવાનની પ્રાપ્તિ માટે કેટલી સાધનાઓ કરે છે તો પણ ભગવાન નથી મળતા, અને અમે સામે ચાલીને આવ્યા અને આવી રીતના કરે છે. ભગવાન બધા વિચારમાં પડી ગયા. પેલો પાર્ષદ ભગવાનની સાથે હતો, એણે ભગવાનને એવું કહ્યું કે ભગવાન, તમે દુઃખ ન લગાડશો, આ તો પાગલ છે, પાગલનું દુઃખ થોડું લગાડાય, એ તો ગમે તે બોલે, આમ બોલે ને તેમ બોલે. ત્યારે ભગવાન કૃષ્ણ મરક મરક હસે છે, પોતાના પાર્ષદને સંબોધીને કહે છે કે હે પાર્ષદ, એ સદીના લોકો જે યુદ્ધ પહેલા હતા, એ દુનિયાના લોકો આ બધાને પાગલ માનતા હતા, પણ કમસે કમ સ્વર્ગમાં અમારી સાથે દિવ્ય ચેતનાઓની સાથે દેવલોકમાં તમે રહો છો, તો તમે પણ આને ઓળખી ન શક્યા? તમે પણ આને પાગલ કહો છો? પાર્ષદ પ્રશ્નાર્થ સાથે કહે છે, તો પ્રભુ આ કોણ છે? ભગવાન ખડખડાટ હાસ્ય કરતા કહે છે કે જો સામે છે, હું બધાનો ટૂંકમાં પરિચય કરાવું છું. એ ચાણક્ય છે, જેને તમે પાગલ ગણો છો ને, એ ચાણક્ય છે. સામે ખૂણામાં બેઠા છે સોક્રેટિસ છે.
આ બાજુ બેઠા છે એ મહાન સંત એ રાબિયા બસરા છે, સામે છે એ સંત કબીર છે, એરિસ્ટોટલ છે, પ્લેટો છે, થોરો છે, અને આ અખા ભગત છે, આ આપણા નરસિંહ મહેતા છે, આ મીરાબાઈ છે, આ સ્વામી વિવેકાનંદ છે, આ રામકૃષ્ણ પરમહંસ છે. આ મહાન વિભૂતિઓ છે પૃથ્વીની, અને તમે આને પાગલ કહો છો? પાર્ષદ માફી માગે છે. ત્યારે એક પાગલ કહે છે કે ભગવાન, તમે આવો, અહીં રહો, એમાં કશો વાંધો નહીં, પણ થોડા ટાઈમ માટે મહેમાનની જેમ આવવાનું ને જતું રહેવાનું પાછું. કૃષ્ણની સામે એક પાગલે સરસ મજાની વાત કરી કે તમારા ભગવાન, બધા ભગવાનમાંથી આ કૃષ્ણ છે ખૂબ ચાલાક હતા. તો બીજા ભગવાન કે કેમ, એને શું ચાલાકી કરી? કે એ જ્યારે પોતાની લીલા પૂરી કરીને સ્વધામ જતા રહ્યા ત્યારે એની દ્વારકા ડૂબાડતા ગયા. તમારામાં ઘણા એવા પરમ તત્વો છે, તમારા ચિહ્નો મૂકતા ગયા છે, અને અમે તમને અહીંયા એટલા માટે રહેવાની ના પાડીએ છીએ કે તમને બધે તો ખબર છે, તમે તો અંતર્યામી છો. પહેલું ને બીજું વિશ્વયુદ્ધ થયું અને આ ત્રીજું વિશ્વયુદ્ધ થયું, એમાં તમે બધા જ જવાબદાર છો. લોકોની કટ્ટર ધાર્મિકતા એકાબીજાના માથા કાપી લે છે. લોકોની વિચારવાદ, એની વિચારસરણી, એનો વિસ્તારવાદ માનવ સભ્યતાની હત્યા કરી નાખે છે. ધર્મના નામે કેટ કેટલા ઝંઝાવાદ થઈ છે. અમે આ પીડામાંથી માંડ મુક્ત થયા છીએ. ત્રીજું વિશ્વયુદ્ધ પૂરું થયું, હવે અમે જિંદગી આ પૃથ્વી ઉપર નિરાંતે જીવવા માંગીએ છીએ. અમારો એવો કોઈ ઈરાદો નથી કે તમારો અનાદર કરો. તમે અમારા તમામ ધર્મના તમામ અવતાર પુરુષો, દેવતા અમારા માટે પૂજનીય છો, આદરપાત્ર છો, વંદનીય છો અને હંમેશા રહેશો. પરંતુ આપ આવો અને પાછું ચોથું વિશ્વયુદ્ધ થાય, લોકો અંદરો અંદર ઝઘડે અને તમારા નામે ઝઘડે છે, ધર્મના નામે ઝઘડે છે, દેવી દેવતાના નામે ઝઘડે છે. જો ભગવાન, અમે અમારી દુનિયામાં કોઈ પણ પ્રકારના દેવસ્થાનો બનાવ્યા જ નથી, દેવાલયો બનાવ્યા નથી. તમે આખી દુનિયામાં અમારા આંટો મારો, ક્યાંય તમને એક મંદિર જોવા નહીં મળે, તમને ક્યાંય એક મસ્જિદ જોવા નહીં મળે, ક્યાંય ચર્ચ જોવા નહીં મળે, કાંઈ પણ નહીં જોવા મળે, ફક્ત પ્રકૃતિ અને અમે. ભગવાન ખુશ થઈ ગયા. બધા ધર્મના પેગંબરો, નબીઓ, દરેક ઓલિયા, દરેક સુફીઓએ આ નવી દુનિયા પાગલોની હતી એને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે હે દોસ્તો, ખરેખર અમે બધા પરમ ચેતના તમારા આભારી છીએ કે અમે જે સદભાવથી આ સૃષ્ટિનું નિર્માણ કર્યું હતું કે માનવ સભ્યતા વિકસશે અને દેવને ઉજળા કરશે એવું અસ્તિત્વ, એવા વ્યક્તિત્વ નિષ્પન્ન થશે, એની જગ્યાએ આ મોટી મોટી યુનિવર્સિટી, આ મોટી મોટી શાળાઓ, આ એજ્યુકેટેડ લોકોએ તો આ દુનિયાની પથારી ફેરવી દીધી છે, આ દુનિયાને ખતમ કરી દીધી છે અને તમે લોકોએ ભેગા થઈને આ દુનિયાને ફરીવાર નવપલ્લવિત કરી છે અને એવી નવપલ્લવિત કરી છે કે અમારા સ્વર્ગ કરતાં પણ અહીંયા સુકૂન જાજુ મળે છે. જન્નતની કલ્પના કે જહન્નુમની કલ્પના, જન્નત કેવી હોવી જોઈએ કે સ્વર્ગ કેવું હોવું જોઈએ, હે દોસ્તો, તમે બનાવી દીધું, તમે એને સાચવીને રાખજો. મારા આશીર્વાદ, અમારા સૌના આશીર્વાદ તમારા માથે છે અને હંમેશા જ્યારે પણ અમને યાદ કરશો, અરે યાદ શું, અમે તો અહીં આવતા જતા જ રહેવાના, તમે નિમંત્રણ નહીં આપો તો પણ અમે નકટા થઈને તમારી દુનિયામાં આવશું, કારણ કે તમે સૌથી નજીક ઈશ્વરના પરમ તત્વની નજીક છો. દુનિયાએ તમને તમારા સમયમાં ભલે પાગલ કીધા હતા, પણ તમારી દિવ્ય દ્રષ્ટિ આ જગતના આવતા પરિવર્તનો અને એનું પરિણામ શું આવશે એ તમને પહેલેથી ખબર હતી. તમે લોકોને ચેતવતા પણ તમારું કોઈ માનતું નહોતું ને તમને પાગલ કહેતા હતા. પણ અમને બધાને આનંદ વાતનો એ છે કે તમે સમગ્ર કાયનાતે, આ સમગ્ર કુદરતે નિર્મિત કરેલી સૃષ્ટિ ફરીવાર તમે નવજીવિત કરી દીધી છે. એ માટે અમે સ્વર્ગના તમામ દેવતાઓ તમારો આભાર માનીએ છીએ અને બધા ભગવાન આ પાગલોને બે હાથ જોડીને વંદન કરે છે અને ધીમે ધીમે એ પાગલો એના વંદન સ્વીકાર કરે છે. અને જે બહુ મોટો વિશાળ જે પ્રકાશપુંજ હતો એમાં અલગ અલગ ધર્મના ભગવાન હતા, એ એક દિવ્ય પુંજ થઈ ગયો, એક દીવાની જેમ એક પ્રકાશની જ્યોતિ બની ગઈ અને બધા ભગવાન એકરૂપ થઈ પાછા આકાશમાં જતા રહ્યા. દોસ્તો, આ તો મારી કલ્પના છે. આપણે સૌ ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આ સૃષ્ટિને જે ઈશ્વરે તમને ને મને જીવવા માટે અને બીજાને જીવવા દેવા માટે આ સૃષ્ટિનું નિર્માણ કર્યું છે, આપણે સુખેથી જીવીએ.
આપણી માનસિકતાની અંદર જે યુદ્ધ તત્વ પડેલું છે એને નાબૂદ કરીએ, નકર ત્રીજું વિશ્વયુદ્ધ જો ફાટી નીકળશે તો આ જગતને બચાવવું ઈશ્વર પણ નહીં આવે. અને આ કહેવાતા પાગલ માણસો એ ખરેખર સ્વપ્નદ્રષ્ટા છે, સાચા વિચારકો છે. જે રાષ્ટ્રમાં, જે સમાજમાં, જે દુનિયાની અંદર જે વિચારકો વિચાર આપે છે એનું અમલ જે સભ્યતાએ નથી કર્યું એનું હંમેશા પતન થાય છે. આપણને સૌને ભગવાન સદબુદ્ધિ આપે, આપણો ઈશ્વર આપણને સદબુદ્ધિ આપે કે આપણે સૌ એકાબીજાની સંવેદનાથી, પ્રેમથી રહીએ. ધન્યવાદ.